હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ડબલ કલરની મય હેન્ડ પર્સ બનાવવાનું છે. આ રીતે અહીં આગળ આપણે ચેનવાળું આપણે અંદર અસ્તર મૂક્યું છે. અહીં આગળ તમારે આ રીતે એકદમ પરફેક્ટ ફિનિશિંગ સાથે આપણે સીવણ ક્લાસમાં આજે બનાવતા શીખવાનું છે. તમે રોજ આ ઘેર 4થી 5 પર્સ બનાવો તોય આની મયથી તમે 1000 રૂપિયા કમાઈ શકો છો. હવે Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, આપણે સીવણ ક્લાસના દરેક કામના વીડિયો મૂકેલા છે, તો આપણી ચેનલ ઉપર તમને મળી રહેશે. હવે આપણે કટિંગ કરતાં શીખીએ. આપણે વેસ્ટ કાપડમાંથી જ બનાવવાનું છે. આપણે ડબલ કલરમાં લીધું છે. અહીં આગળ આપણે આ રીતે ગોઠવી દેવાનું. કોટનમાં કાં તો બ્રોકેટમાં જે પણ કાપડ હોય તમે તેનાથી બનાવી શકો છો. આપણે અહીં આગળ લંબાઈ 23 લેવાની છે. અહીં આગળ આપણે 5 ઇંચ લેવાની છે. આ રીતે 5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે અહીંથી માર્કિંગ કરી દઈએ ઊભું 5 ઇંચનું. આ રીતે અહીં આગળ 5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અહીં આગળથી આપણે 23 ઇંચ લીધું છે આડું. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે આ રીતે. અહીં આગળ આપણે 3 પડખા કટિંગ કર્યા છે. આ રીતે બે એક કલરના રાખવાનું ને સિંગલ એક કલરનો રાખવાનો. એ રીતે આપણે 3 પડખા કટિંગ કર્યા છે. અહીંથી તમને કટિંગ કરીને બતાવું. આ રીતે બે પડખા ને પેલો એક 3 પડખા આપણે કટિંગ કર્યા છે. હવે આપણે સીવતા શીખીએ. હવે આપણે એની મય અસ્તર લીધું છે મેં. અહીં આગળ આપણે અસ્તરની જોડે ગમે તે અસ્તર હોય તમારે ચાલે, આપણે તેની ઉપર અસ્તર આ રીતે થાપી દેવાનું છે. એકદમ કિનારી પર મશીન મારીને તમારે આ રીતે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ અસ્તર થાપી દેવાનું છે આ રીતે. હવે આપણે બીજું લઈ લઈએ. બીજું બી એ રીતે તમારે કમ્પ્લીટ થાપી દેવાનું છે. આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો તમને મળી રહેશે. આપણે એક બેગ બી બનાવી છે સરસ, તેનો વીડિયો છે, તેની ઉપર લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો. આ રીતે આપણે અહીં આગળ અસ્તર થાપી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણે આ કમ્પ્લીટ થપાઈ ગયું. હવે આપણે અહીંથી આ રીતે વધારાનું જે અસ્તર હોય તે આપણે કટિંગ કરી દેવાનું છે. અસ્તર એટલા માટે નાખવાનું કે બેગ તમારે થોડી હેન્ડબેગ થોડી મજબૂત બને એટલા માટે. આ રીતે આપણે કમ્પ્લીટ થપાઈ ગયું. અહીં આગળ આપણે બીજું બી આપણે કટિંગ કરી દઈએ. એવું નથી કે આપણે અસ્તર મેચિંગ જોઈએ, થોડું આઘું પાછું હોય કાં તો જુદું હોય તો પણ ચાલે. આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. મેં ત્રીજું બી ઓલરેડી કમ્પ્લીટ થાપી દીધું છે, એટલે તમારો ઓછો ટાઈમ બગડે નહીં એટલા માટે, ઓછો ટાઈમ બગડે એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ લગાવી દેવાનું અસ્તર. હવે અહીં આગળ આ રીતે જુદું જુદું સામા સામેનું મૂકી દેવાનું છે અને આ રીતે આપણે ઉપર ચાંપની સિલાઈ મારી દેવાનું છે. અહીં આગળ આ રીતે આપણે આ કમ્પ્લીટ ડબલ જોઈન્ટ કરી દીધું. અને હવે આપણે જે સાંધો છે તે આપણે આ સાઈડનો ગોલ્ડન કાપડ છે તે સાઈડનો રાખવાનો છે અને ઉપર પછી ચાંપનું મશીન મારી દેવાનું છે, કેમ કે આપણે ગોલ્ડન રીલ ચડાવેલી છે એટલા માટે. ને આગળ હું તમને બતાવું કેમ એ સાઈડ આપણે સિલાઈ મારવાની છે. હવે આપણે બીજું લઈ લઈએ ને અહીં આગળ આપણે તેને પણ જોઈન્ટ કરી દેવાનું છે આ રીતે. ત્યાર પછી હવે આપણે તેનો બી સાંધો આપણે આ સાઈડનો પાડી દેવાનો છે ગોલ્ડન કાપડની બાજુ. આ રીતે અહીં આગળ આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. એટલે આપણે આ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંથી આ રીતે સેન્ટરમાં ચેકો મારી દેવાનો, એટલે આપણે અહીંયા આગળ આ રીતે ચપટી મારવાની છે. અહીં આગળ આપણે આ રીતે સેન્ટરમાં જ્યાં સુધી આવે આપણે ચેકો માર્યો ત્યાં સુધી આ રીતે આપણે અહીં આગળ ચપટી મારી દેવાની. આ રીતે તમારે બનીને તૈયાર થઈ જશે. તે રીતે આપણે સામેની સાઈડ અહીં આગળ આપણે આ રીતે સેન્ટર કરીને ચેકો મારી દીધો. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ચપટી મારી દેવાની છે. તે રીતે સામેની સાઈડ પણ આ રીતે ચપટી મારી દેવાની. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થશે. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. અને ત્યાર પછી તમારી જોડે ઇસ્ત્રી હોય તમારે ઉપર કરી દેવાની છે. આ રીતે કમ્પ્લીટ સેટ કરી દેવાનું અને ત્યાર પછી ઉપર ઇસ્ત્રી પ્રેસ કરી દેવાની, ના હોય તો પણ ચાલશે. આ રીતે કમ્પ્લીટ કરીને ઉપર આ રીતે હાથ વજનવાળો ફેરવી દેવાનો, નહીં હોય ઇસ્ત્રી તો સારામાં સારું. હવે આપણે તેના નાકા બનાવવાના છે. નાકા બનાવવા માટે કેટલું માપ જોઈએ તે તમને બતાવી દઉં. આ રીતે અહીં આગળ 18 ઇંચ, અહીં આગળ 3 ઇંચનો પટ્ટો લઈ લેવાનો છે. હવે ત્યાર પછી આપણે આ રીતે ડબલ કરીને જાડી પટ્ટી વારવાની છે. તમારે જે રીતના નાકા બનાવવા હોય તે પ્રમાણે તમારે પટ્ટી જાડા પાતળી તમારી રીતે વારી દેવાની. થોડીક જાડી હોય તો સારી લાગે. આ રીતે અહીં આગળ ડબલમાં કરીને વારી દેવાની છે. તમારે નાનો હેન્ડલ બનાવવો હોય તો 10 ઇંચ લેવાનું અને થોડાક મોટા હેન્ડલ બનાવે તો 18 ઇંચ લેવાનું, કાં તો 12 ઇંચ લઈ લેવાનું. જે પ્રમાણે તમારે હાથમાં પકડવાના હેન્ડલ બનાવવું હોય તે પ્રમાણે તમારે લઈ લેવાનું. થોડુંક મોટા હેન્ડલ હોય તો સારું. અહીંયા આગળ આપણે 2.5 ઇંચે માર્કિંગ કરી દેવાનું અને અહીંયા આગળ બી આપણે 2.5 ઇંચે માર્કિંગ કરી દેવાનું આ રીતે. અને અહીંયા આગળ બી આપણે 2.5 ઇંચે માર્કિંગ કરી દેવું અને અહીંયા બી આપણે 2.5 ઇંચે માર્કિંગ કરી દેવાનું. એ રીતે બે સાઈડ સામાસામી અઢી અઢી ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે સેન્ટરમાં મૂકીને આ રીતે આપણે ઉપર નાકું જોઈન્ટ મારી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ લાગી જશે. તે રીતે હવે સામેની સાઈડ પણ આપણે લગાવી દઈએ. સેન્ટરમાં જે આપણે ચેકો માર્યો હોય તેની સેન્ટરમાં મૂકીને આ રીતે અહીં આગળ આંટી અંદર હેન્ડલની આંટી ના આવે તે રીતે તમારે જોઈ લેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે એક ચેન લઈ લેવાની છે, તેના મેચિંગની હોય તો સારું, નહીં બ્લેક મળે તો તમારે બ્લેક લઈ લેવાની. અહીંયા આગળથી હવે આપણે ચેન ઊંધી મૂકવાની છે. ઊંધી મૂકીને આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે અંદર આપણે સોય ભાગે નહીં તે રીતનું. હવે આપણે ફેરવી દેવાની અને અહીં આગળ આપણે ઉપરથી ચેન મૂકવાની છે. અહીં આગળ આપણે કિનારી ઉપર મશીન મારી દેવાનું છે. થોડું ધ્યાન દઈને મારજો, તમારે સોય ભાગે નહીં તેનું ધ્યાન રાખવાનું. હવે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે ખોલી નહીં નાખવાનું, હજુ આપણે પર્સ બનાવવાનું બાકી છે. આપણે આ રીતે કમ્પ્લીટ કરી દેવાનું અને અહીં આગળ આપણે ખૂણે 1 ઇંચ મશીન મારવાનું છે અને આ સાઈડ બી 1 ઇંચ મારી દેવાનું અને અહીંથી આપણે આ રીતે ચોરસ કરી દેવાનું. ત્યાર પછી અહીંયા આગળ બી 1 ઇંચ, અહીંયા આગળ બી 1 ઇંચ, તો અહીંયા આગળ બી આપણે આ રીતે ચોરસ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે કાતર વતે જે એક એક ઇંચનું માર્કિંગ કર્યું તે આપણે કટિંગ કરી દેવાનું છે. આ રીતે અહીં આગળ કટિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે ચેન અંદર નાખી દેવાની. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ઊભી સિલાઈ મારી દેવાની. આપણે જ્યાંથી બહાર નીકળતું હોય મશીન ત્યાં આપણે મારી કાઢી લેવાનું છે. પેલું જે આપણે કટિંગ કર્યું છે તે રહેવા દેવાનું છે, તે તમને આગળ બતાવું. અહીં આગળ આપણે આ રીતે ચેન અંદર નાખી દેવાની, ઉપર આપણે આ રીતનું મશીન મારી દેવાનું. ત્યાર પછી આપણે બીજું મશીન મારી દઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હવે આપણે જે આ કટિંગ કર્યું તેને આ રીતે આપણે જે સાંધો આવે છે તે સેન્ટરમાં લાવી દેવાનો આ રીતે. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ઉપર મશીન મારી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ ને આટલું સરસ શીખવાડું છું તે એક લાઈક કરી દોજો અને તમારા કોઈ મિત્ર હોય કાં તો કોઈ સગા સંબંધી શીખતું હોય તેની જોડે શેર કરી દોજો. આ રીતે અહીં આગળ આપણે થઈ ગયું. આ રીતે આપણે ચેન મૂકી ત્યાંથી આ રીતે આપણે કમ્પ્લીટ પલટાઈને બહાર કાઢી લેવાનું છે. અને અહીં આગળ આપણે હાથ નાખીને આ રીતે જે ખૂણા નીકળતા હોય તે આપણે બહાર કાઢી લેવાના છે. અહીં આગળ આ રીતે આપણે આ ચેન વાંકી દીધી. આ રીતે આ તમારે કમ્પ્લીટ પર્સ બનીને આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આટલો સરસ વીડિયો તમને બનાવીને સમજાયો તો એક લાઈક કરી દેજો. એક નવા વીડિયો સાથે આપણે મળીશું. Thank you for watching.